આજરોજ બપોરે 11 વાગ્યે નવા વાહનોની ખરીદી પર 1.50%થી લઈને 3.50% ટેક્સ મહેસાણા MMC વસૂલશે. વ્હીકલ ટેક્સ મુલતવી રાખવા એમએલએની કમિશનરને રજૂઆત. સામાન્ય નાગરિકોને આર્થિક ભાર પડે તેમ છે. મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં આગામી સમયમાં વ્હીકલ ટેક્સ લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ વાહન ખરીદી ઉપર કર લાગુ કરવાની 1.50%થી 3.50% સુધીનો ટેક્સ વસૂલવો પડશે, જેમાં મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં આગામી સમયમાં લાગુ કરવામાં જઈ રહ્યો છે. વ્હીકલ ટેક્સ મુલતવી રાખવા મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલે મ્યુનિસિપલ કમિશનરમાં લેખિત રજૂઆત કરી હતી. મહેસાણાના વાહન માલિકો, રિક્ષા ચાલકો, નાના વેપારીઓ અને દૈનિક મુસાફરી કરવા વાહન મધ્યમ વર્ગના નાગરિકો પણ આવક વેરો લાગુ કરવાની પ્રક્રિયા હાલ મુલતવી રાખવાની ભલામણ કરવામાં આવી છે.